Valsad શાકભાજી માર્કેટને હંગામી ધોરણે તરિયાવાડ ખસેડવાની નગરપાલિકા દ્વારા તજવીજ હાથ ધરાતા શાક માર્કેટના નાના મોટા વેપારીઓ અને લારી પાથરણાવાળાઓએ આજરોજ નગરપાલિકા ખાતે ચીફ એન્જિનિયર હિતેશ પટેલ અને મ્યુનિસિપલ એન્જિનિયર નગમા મોદીને એક આવેદનપત્ર આપ્યું હતું અને શાક માર્કેટને તરિયાવાડ ખાતે ન ખસેડવા અંગે રજૂઆત કરી હતી.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
આજે અમે શાકભાજીના નાના મોટા વેપારીઓ જે ભેગા થઈ નગરપાલિકા પર નગરપાલિકાને જે રજૂઆત કરવા આવ્યા છે, એ રજૂઆતનો વિષય કે અમારે હાલમાં જે પેપર આઉટ થયું છે 2-3 દિવસથી જે ચાલી રહેલું કે તળિયાવાડનું જે જગ્યા બતાવતા છે, એ તળિયાવાડ વલસાડ શહેરનો એક એવો વિસ્તાર છે જે વરસાદના પાણીના લીધે કાયમ ડુબાણમાં આવે છે. વરસાદના પાણીના લીધે કાયમ ડુબાણમાં આવે છે કે એનો ઈલાજ તો આજ સુધી રાણા બજારવાળા વેપારીઓ જે અમારાથી મોટા મોટા સક્ષમ છે એ લોકો બી એનો નિરાકરણ લાવી શક્યા નથી. તો અગર તમે ત્યાં અમારું શાકભાજી માર્કેટ સ્થળાંતર કરશો તો એની જાનમાલની હાનિની જવાબદારી કોની? અમારી કે આ નગરપાલિકાની યા મોટા ઓફિસરોની? કેમ કે નગરપાલિકાથી શક્ય થાય એટલું નગરપાલિકા કરે છે, અમે એ વિશે જાણીએ છીએ. પણ આપણો વલસાડ જિલ્લો જે એવો છે કે ત્યાં સખત ને સખત વરસાદ પડે છે, ઉપરના વિસ્તારથી, ઉપરના આવાસથી, ઉપરવાસમાંથી તે પાણીનું જે વહેણ આવે એ સીધું છીપવાડ, તળિયાવાડ એવા બધા વિસ્તારોમાં આવે. એટલે અમારી એ માંગ છે કે નગરપાલિકા અમને એવી સુરક્ષિત જગ્યા આપે જ્યાં પાણીનો પ્રોબ્લેમ્સ નહીં આવે, ટ્રાફિકનો પ્રોબ્લેમ્સ નહીં આવે. એવો બધી અમારી માંગણીઓ છે કે જ્યાં નગરપાલિકા અમને સુરક્ષિત જગ્યા આપે. આ જ રજૂઆત સાથે અમે નગરપાલિકા પર આજે આવ્યા છે કે 2-4 દિવસથી જે પેપર આઉટ થયું, અમને ડર છે. અમે નાના મોટા વેપારીઓ છે, અમે કોઈ એવા વ્યક્તિ નથી, બરાબર? એટલે આ જ વિષયના ખાતર અમે અહીંયા તમારા પાસે અમારા પ્રોબ્લેમ્સનું સોલ્યુશન.
ને તળિયાળ એક જંગલ એરિયો લાગે, ત્યાં હું કે જનાવડા બી નીકળે એટલે તકલીફ પડે પછી.
એટલે વરસાદ આવે એટલે પેલું તો એકચ્યુઅલી સાહેબ બેન એમાં એવું, વરસાદ આવે, વરસાદનો પાણીનો ભરાવ થાય એટલે કાદવ કીચડ થાય.
હા.
કાદવ કીચડ સાફ કરવા માટે આપણને 3 થી 4-5 દિવસ લાગે. એટલા દિવસો માર્કેટ અગર બંધ રહે, શાકભાજીના ભાવ 4 ગણા વધી જાય. શાકભાજી માર્કેટ અગર બંધ રહે, શાકભાજીના માર્કેટના ભાવ 4 ગણા શાકભાજીના ભાવ વધી જાય, એની જવાબદારી અમારી નહીં. અમે આજે નાના મોટા વેપારીઓ શાકભાજી વલસાડ શાકભાજી માર્કેટના નાના મોટા વેપારીઓ થઈને જે રજૂઆત કરવા આવ્યા છે કે અત્યારે 3થી 4 દિવસથી પેપરમાં જે આ બધું આવતું છે કે નગરપાલિકા અમને સ્થળાંતર કરીને તળિયાવાડમાં લઈ જવા માંગે છે, તો તળિયાવાડમાં એક એવો વિસ્તાર છે જે વલસાડનો એકદમ નીચાણવાળો વિસ્તાર છે કે જ્યાં વરસાદી પાણી ભરાવવાની શક્યતા અને ડૂબવાની શક્યતા, ડૂબવાની કે જેના લીધે અમારે જાનમાલની હાનિ થાય, જાનમાલની હાનિ થાય અને એના કારણે અમારું શું થાય એ તો હવે ભગવાન જ જાણે. નગરપાલિકા અમને દરેક રીતે સપોર્ટ કરે છે, એનો આભાર છે, પણ અમે એવું કહેવા માંગીએ છીએ નગરપાલિકાને કે અમને એક સુરક્ષિત વ્યવસ્થિત જગ્યા આપીને અમારો વેપાર ધંધો ચાલુ થાય એ પ્રકારના કાર્ય કરે, એમાં અમે રાજી છે. કેમ કે વરસાદ આવે ત્યારે એ વિસ્તારની અંદર પાણી ભરાવાથી કાદવ કીચડ થાય, કાદવ કીચડ થવાથી રોગચાળો ફેલાય, એની જવાબદારી પછી કોની? અમારા ગ્રાહકો ત્યાં સુધી આવશે નહીં, ત્યાં સુધી નહીં આવી અને અમારો જે વેપાર રોજગાર બગડે એની જવાબદારી કોની? આ જ પ્રશ્ન લઈને અમે આજે નગરપાલિકા પર આવ્યા છે અને નગરપાલિકાએ અમારી અરજી સ્વીકારી છે, એના બદલ અમે નગરપાલિકાનો આભાર માનીએ છીએ. નગરપાલિકાએ તો જે અત્યારે આપણા નાણામંત્રી સાહેબ આવીને ગયા, અમને તો એકદમ ખુશીની લાગણી અનુભવી કરી અમે. પણ અત્યારે નગરપાલિકાએ જે 36 મહિનાની અમને મુદત આપી છે, અમે માનીએ એ તો વ્યવહારિક છે કે ભાઈ 36 મહિના કરતાં આપણે 48 મહિના બી ગણીએ અને 60 મહિના બી ગણીએ, પણ એક સુરક્ષિત એવી જગ્યા કોઈ આપી દે ને તો અમે તે રીતે ધંધો વ્યવસ્થા કરી લેશું.
કમળાબેન અવધસિંહ. આજે અમે જે અમને તકલીફ છે તે આ નગરપાલિકાવાળા કહેતા છે કે તરિયાવાડ જવાનું છે, તો તરિયાવાડમાં તો વરસાદમાં 4 રેલ આવે, 4 રેલ આવે તો 1-2 દિવસમાં સુકાય નહીં, એ અઠવાડિયું લાગી જાય. તો પછી તે અમારે માલ બગડે, બધું બગડે, તેનું કોણ જવાબદારી લે? નગરપાલિકા તો લેવાની નહીં મળે ને હેર લાવીને હેર ખાય તે પછી ક્યાં જવાના? એવી રીતના અમે એ આશા લઈને અહીંયા આવેલા છે કે હિતેશભાઈને અમે કીધું છે કે એ જગા છોડીને અમને બીજી જગા બતાવો તો અમે સેટ થઈ જાઉં, અમે સેફ થઈ જાઉં. કેમ કે એ 4 વર્ષના અમને નગરપાલિકાવાળાએ 36 મહિના કીધા એટલે 4 વર્ષ પૂરા જ થઈ જાય, બરાબર ને? એટલે તે રીતના જ અમે આશા લઈને અહીંયા આવેલા છે ને બધા ગરીબ લોકો છે તે પછી શું કરે એમ, ને માલ બગડે તેની જવાબદારી કોણ લેવાનું એવું છે. એટલે એને માટે જ અમે આવેલા છે ને આ સિન્ટુભાઈએ વાત કરી તેવી રીતના જે આટલા વેપારી છે, મોટા મોટા વેપારી આપણા અનાજ કરિયાણાવાળા, એ લોકથી નહીં થયું તો પછી અમારા જેવાને તો શું થવાનું? તે જગા જ નહીં સારી મળે એટલે અમે ત્યાં જવા જ નથી માંગતા. બીજે અમને સેફ કરો તો અમે જાઉં, એમાં અમને કાંઈ તકલીફ નહીં મળે. ને અમે માર્કેટ અટકાવું બનાવવા માટે ને કંઈ અમે વિરોધ થાઉં, પણ અમને બીજી જગા આપો. અમે વિરોધ માટે નગરપાલિકાને વિરોધ નહીં કરવાના કે માર્કેટ નહીં બનાવવા દેવાના, એવું તો અમારામાં મળે જ નહીં કંઈ. આમ માર્કેટ જલ્દી બની જાય જલ્દી તો એટલા માટે અમે આવેલા છે કે સારું છે બની જાય તો અમે કામ નહીં અટકાવું, પણ અમને જગા બતાવો. બહુ જ આમ તો 2000 વેપારી છે માર્કેટના અંદર, પણ અમે 500 અહીંયા આવેલા છે.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી. એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New GIDC, plot number H3, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.